નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર પરેશભાઈએ કહ્યું એટલે પાકું વાવાઝોડું મચાવશે તબાહી. ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે નવા નિયમો લાગુ, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો માટે છેલ્લી તક, સિનિયર સિટીઝન માટે સરકારનો મોટો નિર્ણય. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, લોન ઈએમઆઈમાં થશે મોટો ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. ટ્રાફિક અને વાહન નિયમોમાં ફેરફાર. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. જન્મ મરણના દાખલાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે પાક નુકસાનના પૈસા. ખેડૂતોને મળશે હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય. પશુપાલકો માટે પશુધન વીમા યોજના, પશુપાલકોને મળશે 35,000 રૂપિયાની આર્થિક સહાય. જાણો કયા ખેડૂતોને મળશે મફત વીજળી. મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. ટોલ ટેક્સને લઈને નીતિન ગડકરીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોમાં પંચાયત મહાવિરોધ યથાવત. હવે ઘરે ઘરે લાગશે સોલર પેનલ. ખેડૂતોને યુરિયા ખાતે ન મળતા ખેડૂતોમાં ભારે વિરોધ. હવે 6000 રૂપિયા નહીં પરંતુ 12,000 રૂપિયા મળશે. ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ. ખેડૂતોને મળશે 4 ટકાના વ્યાજ દરે 5 લાખ રૂપિયા સુધીની લોન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અને ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર ખેડૂતોને પડખે ઊભા રહીને રેકેટ બ્રેક સમયમાં રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે એ માટે તારીખ 14 નવેમ્બરથી 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે ખેડૂતો માટે સગવડ રહે તે માટે રાજ્યના મુખ્યમંત્રીએ અરજી કરવાની તારીખમાં વધારો કર્યો છે અને ખેડૂતો અરજી છે એ 5 ડિસેમ્બર સુધી કરી શકશે અને ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 અને 2 હેક્ટરની મર્યાદામાં વધુમાં વધુ 44,000ની આર્થિક સહાય છે મળવાપાત્ર રહેશે. શું મિત્રો, તમારા ખાતામાં પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે નવા નિયમો લાગુ થઈ ગયા છે. 1 ડિસેમ્બરથી દેશભરમાં અનેક મોટા નિયમોમાં ફેરફાર લાગુ થઈ ગયા છે, જેની સીધી અસર સામાન્ય માણસના કિસ્સા, બેન્કિંગ, વાહનો, ગેસ સિલિન્ડર અને ડિજિટલ સેવાઓ પર પડશે. મહિનાની શરૂઆત સાથે આવેલા આ ફેરફારના કારણે તમારા દૈનિક જીવન અને નાણાકીય વ્યવહારો પર સીધી અસર જોવા મળશે. ચાલો મિત્રો, જાણીએ કે 1 ડિસેમ્બરથી કયા નવા નિયમો છે લાગુ થઈ ગયા છે. સૌથી પહેલા વેપાર વિશે વાત કરીએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. વર્ષના છેલ્લા મહિનાની એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સામાન્ય જનતા અને વેપારીઓ માટે રાહતના સમાચાર સાથે થઈ છે.
સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ 1 ડિસેમ્બરના રોજ એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી હોટલ અને રેસ્ટોરન્ટના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સીધો ફાયદો થશે. પરંતુ મિત્રો, ઘરેલું વપરાશ માટે ઉપયોગમાં લેવાતા 14.2 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો નથી, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. શું મિત્રો, હજુ પણ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવો જોઈએ? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના બીજા ફેરફાર વિશે વાત કરીએ તો આજથી આધાર કાર્ડને લગતા નિયમો સરળ બન્યા છે. યુઆઈડીએ દ્વારા નામ, સરનામું, જન્મ તારીખ જેવી વિગતો ઓનલાઈન અપડેટ કરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનાવી છે. હવે ડેટાનું વેરિફિકેશન પાન કાર્ડ કે પાસવર્ડ જેવા સરકારી દસ્તાવેજો સાથે સીધું થઈ શકશે. તમે તમારા મોબાઈલ નંબર પર ઓનલાઈન અપડેટ કરી શકશો. આ માટે યુઆઈડીએ નવી આધાર એપ લોન્ચ કરી છે અને માન્ય દસ્તાવેજોની નવી યાદી પણ જાહેર કરી છે. મિત્રો, ત્યાં પછીના બીજા ફેરફાર વિશે વાત કરીએ તો એટીએફના ભાવ બદલાશે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવ અપડેટ કરવાની સાથે સાથે એટીએફ એટલે કે હવાઈ ઇંધણના ભાવમાં પણ ફેરફાર કરે છે. 1 ડિસેમ્બર 2025ના રોજ એટીએફના ભાવમાં ફેરફાર થવાની સંભાવના છે, જેની સીધી અસર વિમાન યાત્રીઓના ખર્ચ પર પડશે. આ દિવસે કંપનીઓ સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરશે. મિત્રો, વિશના ફેરફાર વિશે વાત કરીએ તો ટ્રાફિક અને વાહન નિયમોમાં અપડેટ. ઘણા રાજ્યોમાં નવા ટ્રાફિક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. હવેથી ઓનલાઈન ચલન ભરવા પર વધારાની પ્રોસેસિંગ ફી લાગી શકશે. આ ઉપરાંત પીયુસી પ્રમાણપત્ર ન ધરાવતા વાહન ચાલકો માટે હવે ભારે દંડની જોગવાઈઓ લાગુ કરવામાં આવી છે, જેનાથી પર્યાવરણના નિયમોનું પાલન કરવું અનિવાર્ય બન્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત. બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના વર્ષ 2025-26 હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિને મહત્તમ 10 પશુઓના વીમા કરાવી શકશે. માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ભરીને પશુદીઠ 35,000 રૂપિયાનો વીમો મેળવી શકશો. મૃત્યુ પછી સ્થિતિ 35,000 રૂપિયાની સહાય મળશે. ઓનલાઈન અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકો છો અને આ યોજનાની જે અંતિમ તારીખ છે એ 15 ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ઘરમાં કોઈ વૃદ્ધ છે તો 8 લાભ મેળવવા માટે આજે જ આ કાર્ડ કઢાવી લેજો. સિનિયર સિટીઝન માટે સરકારનો મોટો નિર્ણય. સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. આજથી સિનિયર સિટીઝન કાર્ડ વર્ષ 2025 જાહેર કરવામાં આવ્યું છે, જે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને કુલ 8 પ્રકારની વિશેષ સુવિધાઓ મળશે, જેમાં મુખ્યત્વે આરોગ્ય સેવા છે, યાત્રા પ્રવાસમાં છૂટછાટ, આર્થિક સુરક્ષા તેમજ મફત કાયદાકીય સહાયનો સમાવેશ થાય છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત બનશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થયા છે પાક નુકસાનના પૈસા. તાજેતરમાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જેના માટે હાલ તમામ અમરેલી ગામ પંચાયત અને શહેરી વિસ્તારમાં કૃષિ રાહત પેકેજનો લાભ લેવા માટે જોગવાઈ મુજબ વીસી મારફતે નુકસાનની કોઈ નુકસાની થઈ હોય એવા ખેડૂતોની અરજીઓ મેળવવાની કામગીરી ગત 14 તારીખથી શરૂ થઈ ગઈ છે.
અત્યાર સુધીમાં જિલ્લાના 25,000થી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને 75 કરોડથી વધુની રકમ ડીબીડી મારફતે સીધી અરજદારના આધાર લિંક બેંક ખાતામાં જમા કરી દેવામાં આવી છે અને જેમ જેમ અરજીઓનું વેરિફિકેશન થશે તેમ તેમ ખેડૂતોને આ ખાતામાં પૈસા છે જમા થશે. શું મિત્રો, તમારા ખાતામાં પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો લોન ઈએમઆઈમાં થશે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટાડવા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આગામી 5 ડિસેમ્બરે રેપો રેટ 25% એટલે કે 25% એટલે કે 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવાની જાહેરાત કરશે તેવું નિષ્ણાંતો માની રહ્યા છે. જો આવું થશે તો હોમ લોન છે, ઓટો લોન લેનારા છે લોકો છે, એ માટે ઈએમઆઈ ઘટી જશે. હાલમાં 8.5 50 50% રહેલા રેપો રેટ ઘટીને 5.25% થઈ જશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ 3 ડિસેમ્બરે શરૂ થનારી મોનિટરિંગ પોલિસી કમિટીની બેઠકમાં આ નિર્ણય લેવાની જાહેરાત કરી છે. મિત્રો, દેશના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય. જન્મ મરણના દાખલાને લઈને સૌથી મોટા સમાચાર. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાના નામ અંગે એડવાઇઝરી જાહેર કરી છે કે પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ છે અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર સરકારનું નામ રાખવું હોય તો સરકાર રાખી શકશે નહીં. છૂટોછેડા વાયરો, જેમાં કેસોના પિતાના નામ વિનાનું પ્રમાણપત્ર લઈ શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજો રજૂ પણ કરવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો 5 લાખ માટે ભૂલ્યા વિના જાણી લેજો આ તમામે તમામ સમાચાર. જો તમે આયુષ્માન કાર્ડ ધારક છો તો આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. સરકાર ગુજરાત સરકાર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મુખ્યમંત્રી અમૃત યોજના હેઠળ આયુષ્માન કાર્ડના રિન્યુઅલ અંગેની જાહેરાત છે કરવામાં આવી છે. રાજ્યના યોગ્ય અને પરિવાર માટે કલ્યાણની જાહેરાત છે કરવામાં આવી છે તે મિત્રો જણાવી દઈશું. રાજ્ય સરકારે મિત્રો જો વાત કરીએ તો મહાવાત્સલ્ય યોજના અંતર્ગત 4 વર્ષથી મિત્રો આપણે જણાવી દઈએ તો કે આવક ધરાવતા મધ્યમ વર્ગના પરિવારો અને વાર્ષિક 6 લાખ રૂપિયાની આવક ધરાવતા વરિષ્ઠ નાગરિકોને અને વરિષ્ઠ નાગરિકોને હાલ જો મિત્રો વાત કરીએ તો આવા નિષ્ક્રિય કાર્ડ કે જે તેમને લઈને ફરીથી સક્રિય થવા માટે ઓનલાઈન અરજી જોડવામાં આવી છે અને હોસ્પિટલો અથવા તો નજીકના જે ઈગ્રામ સેન્ટરોનો સંપર્ક કરવો પડશે. જ્યારે જો કોઈ લાભાર્થીનું કાર્ડ નિષ્ક્રિય થયું હોય તો તેઓ અલગથી કેટેગરીમાં નવું કાર્ડ બનાવી શકે છે, તો પણ તેમને સૌપ્રથમ તેમના નિષ્ક્રિય કાર્ડને રિન્યૂ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી તેઓ જૂના કાર્ડને લઈને ડિસેબલ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહેલી છે. તો મિત્રો, આયુષ્માન કાર્ડને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 20,000 રૂપિયા, એ પણ હેક્ટર દીઠ.
ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી છે અને ખેડૂત મિત્રો, ગુજરાત સરકારને આર્થિક રીતે ખાસ મિત્રો, જો વાત કરીએ તો ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અમલી મુકાતી નવી યોજનાની માહિતી જ્યારે ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલે તેમણે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતી. આ સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી ખર્ચને લઈને સૌથી અગત્યના સમાચાર, જેમાં ખેડૂતોને 20,000ની આર્થિક સહાય મળવાપાત્ર છે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજી પત્રે 10,000 લાભની જે ફાળવણી છે એ પણ કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો 7.5 હોર્સ પાવર ધરાવતા જે ખેડૂતો છે એમને મફત વીજળી મળવાપાત્ર રહેશે. જ્યારે વાત કરીએ તો ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે એ માટે મહારાષ્ટ્ર સરકારે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ આ સાથે મિત્રો, જો વાત કરીએ તો આ યોજનાનો લાભ છે એ મિત્રો 29 વર્ષથી 2029 સુધીમાં મફત વીજળી મળશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે 10 કલાક અથવા તો દિવસ દરમિયાન 8 કલાક વીજળી આપવામાં આવે છે. જો કોઈ ખેડૂત પાસે 7.20 એચપીથી વધુ પંપ હોય તો ખેડૂતોને વીજળી બિલમાંથી પણ રાહત આપવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખાતરની અછતથી ચર્ચા વચ્ચે સરકારની સ્પષ્ટતા, ખેડૂતો ચિંતિત, કારણ કે ગુજરાતમાં રવિ ઋતુના રાજ્યમાં દરેક ખેડૂતોને સમયસર પૂરતા પાણીના ખાતર ઉપલબ્ધ થઈ શકે છે. રાજ્ય સરકાર દ્વારા આપણે મિત્રો જાણીએ છીએ કે મિત્રો, જો વાત કરીએ તો હાલ જોઈ શકો છો કે જેથી ખેડૂતોને સહાય પણ મળવાપાત્ર રહેશે. સરકાર ખેડૂતોને